ચોમાસામાં કોલેરા, ટાઇફોઇડ, ઝાડા ઉલટી અને કમળો જેવા પાણીજન્ય રોગો સામાન્ય રીતે વધુ જોવા મળે છે, જે ખાસ કરીને દૂષિત પાણી અને બિન આરોગ્યપ્રદ વાતાવરણને કારણે ફેલાય છે. આ રોગોથી બચવા માટે બોટાદ જિલ્લાના મુખ્ય આરોગ્ય અધિકારી શ્રી ભારતીબેન ધોળકિયાએ જણાવ્યું કે વ્યક્તિગત સ્વચ્છતા, પીવાનું શુદ્ધ પાણી અને કચરાનું યોગ્ય વ્યવસ્થાપન પાણીજન્ય રોગચાળાથી બચવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. પહેલાં તો એ જરૂરી છે કે આપણે પીવાના પાણીને સંપૂર્ણપણે સુરક્ષિત બનાવીએ. જો પાણીનો સ્ત્રોત શંકાસ્પદ હોય તો પાણીને સારી રીતે ઉકાળીને પીવો, કારણ કે ઉકાળવાથી તેમાં રહેલા રોગકારક સૂક્ષ્મજીવોનો નાશ થાય છે. જો ઉકાળવું શક્ય ન હોય તો ક્લોરીનયુક્ત પાણીનો ઉપયોગ કરવો જોઈએ. આ માટે ક્લોરીનની ગોળીઓનો લગભગ વીસ લીટર પાણીમાં નાખીને અડધો કલાક સુધી મૂકીને પછી તેનો ઉપયોગ કરવો જોઈએ, જેથી કેમિકલ સંપૂર્ણપણે ઓગળી જાય છે અને તે બેક્ટેરિયાનો નાશ કરી શકે. ગટરો અને ખાડાઓમાં સમયાંતરે પાણી એકઠું થતું હોય તેવા વિસ્તારો જેવા ગંદા સ્થળોને પણ સાફ કરવા જરૂરી છે. સ્થિર પાણી મચ્છરો અને સૂક્ષ્મ જંતુઓ માટેનું સંવર્ધન સ્થળ બની જાય છે. નિયમિત સફાઈથી વાતાવરણ સ્વચ્છ રહે છે અને સંક્રમણ ફેલાવવાની સંભાવના ઓછી થઈ જાય છે.
વરસાદની સિઝનમાં અલગ અલગ જાતના રોગો થવાની શક્યતા થાય છે, જેમ કે ઝાડો, મરડો અને તાવના પણ કેસ ઘણી વખત જોવા મળે છે. ઝાડા અને મરડા મરડાનું કારણ એ હોય છે કે નવા પાણી વરસાદના આપણા જૂના પાણી સાથે મિક્સ થાય છે અને એના કારણે ઝાડો થવાની શક્યતા વધી જાય છે. મરડામાં પેશન્ટને પેટમાં દુખીને ઝાડો થાય છે અને ઘણી વખત બહારનું જે ખોરાક લેતા હોય છે એને ખાસ એને કારણે પણ અત્યારે આ સિઝનમાં બેસનનું ખાવાથી, ચણાના લોટનો વધારે ઉપયોગ કરવાથી તો પણ ઘણાને ઝાડા થઈ જતા હોય છે. તો એ પ્રમાણેની અમે નિયંત્રણ માટે દરેક જગ્યાએ કોઈને પણ ઝાડા થયા હોય તો એમાં ઓઆરએસ પેકેટ નાના બાળકોને ખાસ આપીએ છીએ અને દરેક ઘરે પણ આશાબહેનો પાસે વિલેજ વાઇઝ આ ઓઆરએસ પેકેટ હોય છે કે જ્યારે પણ બાળકને ઝાડા થાય તો એને ઓઆરએસ આપીને એના એના શરીરમાં જે પાણીનું પ્રમાણ છે એ જળવાઈ રહેવું અતિ આવશ્યક છે. કોઈપણ ઝાડાના પેશન્ટોને આપણે એવી સલાહ આપીએ છીએ કે દવાની સાથે પાણી અથવા લીંબુ શરબત જે ઘરમાં ઉપલબ્ધ છે એ લઈ શકાય અને આ ઓઆરએસ આજુબાજુમાં તમારી પાસે હોય જ છે. કોઈ પણ કર્મચારીનો કોન્ટેક્ટ કરો અથવા તો આશાબેનનો કોન્ટેક્ટ કરો તો ઓઆરએસ એમની પાસે મળી જાય છે. તો ઓઆરએસમાં મીઠું અંદર મિક્સ કરેલું હોય છે, જેમાં સોડિયમનું પ્રમાણ હોય છે. સોડિયમ આપણા શરીર માટે ઉપયોગી હોય છે અને એની સુસ્તી સારી રીતે વ્યવસ્થિત રીતે વધારે છે કે જેથી બાળક તંદુરસ્ત રહી શકે. એટલે આ આ સાવચેતી માટે આપણે ઝાડાના દરેક બાળકને આપણે ઓઆરએસ આપીએ છીએ. બીજા રોગોમાં ઘણી વખત એવું પણ થાય છે કે વરસાદના પાણીમાં આપણે મેલેરિયાનો વધારો પણ જોવા મળે છે કે એને તાવની સંખ્યા વધતી હોય એ પ્રમાણે એને એ પણ અમે કોશિશ કરીએ છીએ કે તાવના દરેક કેસને અમે ટ્રેસ કરીને એની સારવાર ઉપલબ્ધ કરાવીએ. અસ્તુ.
ભોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.